પોરબંદરના ભોંયવાડા, સલાટવાડા, વહોરાવાડ સહિતના વિસ્તારમાં અઠવાડિયાથી પાણીનું વિતરણ ન થતાં સ્થાનિક મહિલાઓમાં ભારે રોષ જોવા મળે છે ત્યારે મહિલાઓ બેડા લઈને રસ્તા ઉપર ઉતરી હતી અને પાલિકાની બેદરકારી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. પોરબંદરના બંદર રોડ પર આવેલ ભોંયવાડા, સલાટવાડા, વહોરાવાડ અને ખારવાવાડના કેટલાક વિસ્તારમાં પાલિકા દ્વારા અઠવાડિયાથી પાણી વિતરણ કરવામાં ન આવતા સ્થાનિક મહિલાઓમાં ભારે રોષ જોવા મળે છે ત્યારે આ વિસ્તારની મહિલાઓ મોટી સંખ્યામાં એકત્ર થઈ હતી અને બેડા લઈ રસ્તા પર ઉતરી અને પાલિકાની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો હતો. મહિલાઓએ જણાવ્યું હતું કે વેરા વસૂલવામાં ઉત્સાહ બતાવતી પાલિકા પીવાના પાણીની સુવિધામાં બેદરકારી રાખે છે, જેના લીધે સમગ્ર વિસ્તારના લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. તેમનો વિસ્તાર દરિયાકાંઠે હોવાથી બોરમાં પણ ખારું પાણી આવે છે. બીજી તરફ વિસ્તારની મોટાભાગની ડંકીઓ બંધ હાલતમાં છે, આથી ન છૂટકે તેઓએ પાણી વેચાતું લેવું પડે છે. પરંતુ આ વિસ્તારમાં મોટાભાગે ગરીબ અને મધ્યમ વર્ગનો વસવાટ હોવાથી પાણી વેચાતું લેવું પરવડતું નથી. એક તરફ બંને ડેમ છલોછલ ભરાયા છે, પાલિકાએ એકાત્રા પાણી વિતરણનું પણ જાહેર કર્યું છે, તેમ છતાં તેમના વિસ્તારને અન્યાય કરવામાં આવે છે. હજુ તો ચોમાસું ચાલુ છે અને શિયાળો તથા ઉનાળો બંને બાકી છે, તેમ છતાં પાણીની સમસ્યા સર્જાઈ છે. પાલિકાની પાણી વિતરણની આ અવડતને કારણે આવી સ્થિતિ સર્જાઈ હોવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું હતું. આગામી સમયમાં જો નિયમિત પાણી વિતરણ નહીં થાય તો પાલિકા સામે આંદોલનની ચેતવણી પણ બહેનોએ આપી છે. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે એક બેડા પાણી માટે દૂર દૂર સુધી ભટકવું પડે છે. કેટલાક પરિવારની વૃદ્ધ અને બીમાર મહિલાઓને પણ પાણી માટે ઠેર ઠેર રઝળવું પડે છે. બોર અને ડંકી નકામા બન્યા છે, આથી પાલિકાની નળની લાઈન જ એક જ માત્ર આધાર છે. કેટલીક મહિલાઓએ એવા પણ આક્ષેપ કર્યા હતા કે સ્થાનિક સુધરાઈ સભ્યોને પણ રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ચૂંટણી સમયે આંટાફેરા કરતા સુધરાઈ સભ્યો અને રાજકીય આગેવાનો હવે તો ડોકાતા પણ નથી અને હાલ આગેવાનો સદસ્યતા અભિયાનમાં વ્યસ્ત બન્યા છે, જેથી લોકોની સમસ્યાઓ મામલે ધ્યાન આપવામાં આવતું નથી. પ્રજા ત્રસ્ત છે અને આગેવાનો સદસ્યતા અભિયાનના ટાર્ગેટ પૂરા કરવામાં છે. આ વિસ્તારના જ રહેવાસી અને જિલ્લા શિવસેના પ્રમુખ દિલીપભાઈ મશરૂએ પણ પાણીની સમસ્યાનું નિરાકરણ ન થયું તો બહેનોને સાથે રાખી પાલિકા કચેરીએ બેડા લઈ ઘસી જવાની અને આંદોલનની ચીમકી આપી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ જયશ્રીબેન છે. અમે હેઠળ ફરિયામાં રહીએ છીએ ને અમારા આખા લત્તામાં અહીંથી છે વહોરાવાડ સુધી પાણી જ નથી આવતું. ને અમે જ્યારે પાણીનો વારો હોય ત્યારે એની મો- મોટર ખોટકાઈ જાય વારે વાર. પણ આવું ચાલે કઈ?
કેટલા દિવસ એનું થયું?
હા, ને પાછી લાઈટ હોય જાય, થોડુંક આપે અડધી કલાક તો લાઈટ હોય જાય. હવે અમારે કરવું હું? પાણી ક્યાંથી કરવું? નદી ડંકી પણ નથી. કેટલીક જગ્યાએ અમારે ભીખ માગીને પાણી ભરવું પડે. આવું હોય?
બેન, મારું નામ. આ સલાટવાડામાં પાણીની જ પ્રોબ્લેમ છે. દસ દિવસે પાણી આપ્યું હતું, પાછું આ છ દી થઈ ગયા પાણી આપ્યું નથી. એ લોકો અમારે કાલથી આખા મહિનાનું બિલ તો લઈ લે જ નગરપાલિકા, મહિનામાં ત્રણ જ વાર પાણી આપે છે અમને.
અત્યારે તમે શું કરો પાણીનું?
અમે બધીમાંથી હારીએ જ પાણીમાં ડંકી છે, ક્યાં ક્યાં જાય છે. અમારે લતામાં ડંકી નથી ભાઈ. દરિયો પાસે છે તે ખારા પાણી આવે છે અમારે. અમારે લાઇટની તકલીફ છે, નથી લાઇટ લાખવા આવતા.
મારું નામ તસ્મીન કેતી. અમે વહોરાવાડ વિસ્તારના એરિયામાં રહીએ છીએ. અમારે ત્યાં આઠ આઠ દસ દસ દિવસે પાણી આવે છે. નાખું પોરબંદર તણાઈ જાય એટલું પાણી આવ્યું તો પાણી વયું ગયું ક્યાં? ને લાઇટ જાય છે, આખો આખો દિવસ તો આવતી જ નથી. ને અમારે ત્યાં બોરિંગની કાંઈ સગવડતા નથી. બોરિંગમાં ખારું પાણી આવે તો પીવાનું પાણી કોના પાસે માંગવા છે? અમે વેચાતા ટાંકા લઈને ઘરમાં નાખીએ છીએ. તો એટલું બધું પાણી આવી ગયું તો કેમ આપતા નથી? ને શરૂઆતમાં પાણી જે આવે છે એટલું નકરું ગટરનું જ પાણી આવે છે, એટલું ખરાબ પાણી આવે કે તમે વાપરવામાં યુઝ ન કરી શકો.
અમે સલાટવાડા વિસ્તારમાં રહે છે. મનીષભાઈ આગળ ઘડીએ ઘડીએ જઈએ તો એ કઈ જવાબ દેતા નથી કે પાણી દસ દી થયા નથી આવ્યું સલાટવાડામાં. બધીને હેરાન કરે, બધાય સવારના પોરમાં અહીંયા જાય તો એ જવાબ દેતા નથી. ને વોટનું આવે તો અહીંયા દોરડા વયા આવે છે. અહીં લાઇટની સુવિધા નથી, ડંકીઓ આખી બગડી ગઈ તો ક્યાં જાય? કેમ બોરિંગનું નથી કઈ ઓલી વ્યવસ્થા.
તમે રજૂઆત કરી?
બેલું વગાડી તો જવાબ જ ના દીધો એને. બાયું સવારના છ વાગ્યામાં જઈએ એના ઘરે પણ કઈ જવાબ જ નથી દેતા.
જિલ્લા શિવસેના પ્રમુખ, પોરબંદર. પોરબંદર શહેરના જુદા જુદા વિસ્તારોમાં પાણીની સમસ્યા ખૂબ જ ગંભીર બની છે અને સ્ટેટ લાઇબ્રેરીના ટાંકે વારંવાર મોટર ખોટકાઈ જાય છે. આની પહેલા પણ આઠ દસ દિવસ સુધી પાણી નહોતું આવ્યું અને આજે પણ એ સ્થિતિનું નિર્માણ થયું છે. એટલે પોરબંદર નગરપાલિકાના પ્રમુખ આ પાણીનો પ્રશ્ન તાત્કાલિક હલ નહીં કરે તો જિલ્લા શિવસેનાને સાથે રાખી અને મહિલાઓને સાથે રાખી અને ઉગ્ર આંદોલન નગરપાલિકાની કચેરી સામે કરવામાં આવશે, જેની નગરપાલિકાના પ્રમુખ ગંભીરપણે નોંધ લે.